અમારો વિસ્તાર છે હું ચૂંટાયેલો ધારાસભ્ય છું તમને મારે ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે બહાર આવતા જ ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવા તાત્કાલિક ધોરણે તે કંપનીની મુલાકાતે ગયા અને તેમને માંગ કરવામાં આવી હતી કંપની સામે કે જ્યાં સુધી કંપની દ્વારા મૃતક પરિવારને વળતર નહીં આપવામાં આવે ત્યાં સુધી તેમના મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે તેવી માંગ જે છે તે ચૈતર વસાવા દ્વારા કંપની સામે કરવામાં આવી હતી અને મોરચો ઉઠાવવામાં આવ્યો હતો જો કે તે સમય દરમિયાન કંપની દ્વારા વળતર પણ ચૂકવવામાં આવ્યું હતું પરંતુ થોડા સમય બાદ આ ઘટનાને લઈને ચૈતર વસાવાની સામે પોલીસ તંત્ર જે છે તે ક્યાંક રોષે ભરાયું હતું તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને તેને લઈને ગઈકાલ રાતથી જ આ ઘટનાને લઈને ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી હતી અને તેને લઈને હાલમાં આદિવાસી પ્રજામાં જે છે તે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે તો હવે આ ધરપકડ કર્યા બાદ ચૈતર વસાવા શું કહી રહ્યા છે એ સાંભળી લઈએ વિભાગે અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરઓ કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મિટિંગો કરીએ મળીએ કંઈ સારું કામ કરીએ કોઈને વળતર અપાવીએ એ કોઈને ગમતું નથી એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવવાના ખોટી ફરિયાદ કરો જેલમાં નાખો પાસા કરો અને તળીપાર કરો કેટલાકના ના મગજમાં એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય હોય ને આવું પણ તમારા જેવા ગરીબ લોકોના વંચિતોના કામદારોના આદિવાસીઓના બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે અમારા પર છે કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે એટલે તમે ચિંતા કરતા આજે અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા સવારના રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું ત્યાં અટકાવું કરતા કરતા આપણે ડેડીયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા તો આપણે જામીન આપવા જતા હતા જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને સાચી વાત છે કે ખોટી વાત પૂરી દો ભાઈ તમારે પૂરવું જ છે ને મને તો પૂરી દો બે મહિના ત્રણ મહિના જેલમાં પણ અમારા કામ થાય લોકોને ઉભાની રહીએ લડત ના લડીએ એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ ક્યાં ડામી દઈએ આનું કાર્ય પૂરું કરી નાખીએ એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે આપણે આ વિસ્તાર હોય આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય દરેક માટે લડીએ છીએ શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા જ્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે બ્લાસ્ટ થાય ને કઈ થાય ને ફલાણું થાય કોઈનો પગ તૂટી જાય કોઈનો હાથ કપાઈ જાય એમના માટે આપણે લડીએ તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ અહીંયા આધાર કાર્ડ પાન કાર્ડ ને આન તેન બધા કાયડા છે કેવાય છે ને ફેવાય છે એના માટે વાત કરીએ રોડ રસ્તાની વાત કરીએ અહીંયા ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી થી દસ કિલોમીટર ચાપટ ગામ છે ત્યાં રોડ નથી પેલી ડિલિવરી માટે પ્રસૂતિની પીડા થઈ રસ્તો કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી દસ કિલોમીટર જોડીમાં લઈ જતા હતા તો રસ્તે આપ બાળકને જન્મ આપી દીધો તુરખેડામાં એક મહિલા જેને પ્રસૂતિની પીડા થઈ લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી એનું નાનું બાળક છે તો એની મુલાકાતે આપણે કહીએ સરકાર ને જયારે હાચું કહીએ છીએ તો કડવું લાગે છે હાચી વાત મૂકીએ એટલે કડવું લાગે અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ તારે આપણને નહીં આપે પણ પ્રોજેક્ટ વાળાને ત્રણસો ત્રણસો એકર બારોબાર ફાળવી દે રોડ વાળાને સંપાદન કરી દે એટલે આપણે બોલીએ છીએ તો આપણને દબાવવાની વાત છે પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે આજ અમારી શક્તિ છે તમારા બધાનો સહકાર છે એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ બાકી તો આ તો મને મને એકલો લડું જેવું લડું એટલે મારું તો કારનું પૂરું કરી નાખે આજે તમે આવી ગયા બાકી આજે તો મને ઉચકીને લઈને જતા રહેવાના હતા તો આવી રીતના જ્યારે પણ કઈ પણ આપણું કોઈનું ખોટું કરવા હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ લોકોના ટેક્સનો પગાર મળે છે લોકોની સેવા કરવાની છે કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ છતાં આ લોકો એન એન પ્રકારે આપણને ઉશ્કેરે છે માથા ભારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે ગઈ વખતે ચૂંટણી હતી ને તળીપાર કરી દીધા હતા એટલે હમણાં પણ કઈ નથી પણ જેવી ચૂંટણીઓ આતે આવશે એટલે તળીપાર કરો પાસા કરો આ કરો તે કરો એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઉભા નહીં રહેવા જોઈએ કોઈના ન્યાય માટે લડવાની જોઈએ કોઈના માટે બોલવાની જોઈએ માસ્તરો માટે બોલે પાણી માટે બોલે એટલે એને અટકાવો પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવવાનો અવાજ નથી આ વિસ્તારમાંથી વિધાનસભામાં શાસક પક્ષના નેતાના માત્ર અઠાવન ઓગણસાહ હજાર મત હતા મને આ વિસ્તારના લોકોએ તળીપા હતા હું ક્યારે નતો આવ્યો તો ભી છેલ્લા બે દિવસ આવ્યો હતો તો બી મને એક લાખ ને અઢાર હજાર મત અહિયાં લોકો આપ્યા છે ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું એટલા માટે અટકાવે છે અધિકારીઓ અધિકારીઓનો ઉપયોગ કરે પોલીસનો ઉપયોગ કરે એટલા માટે અમે કાયદો ને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી આટલા મોટા આંદોલનો કર્યા છે કેવડિયા હોય અહીંયા ઈકો સિન્સિટી ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનો ઘેરાવો હોય વિધાનસભાની વાત હોય ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો કોઈ જીપને અમે આગ નથી લગાડી છતાં અમે નીકળીએ એટલે પોલીસને મૂકીને અટકાવી દેવામાં આવે રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે એટલા માટે આ જાણવું પડશે પડશે જાગવું આજે હું લડું છું એટલે મને દબાય છે મારા પરિવાર રાજી ખુશી ખાઈને મોજ કરું તો કોણ મને રોકવાનું છે કોઈ રોકવાનું છે છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવાનો વારો આવ્યો છે આજે બજાર માંથી નીકળે એટલે નાના છોકરાઓને તેવું એવું લાગે ને કે આને કઈ ભૂલ કરી હશે કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે કઈ ગતઘડું કર્યું છે પણ મેં કશું કંઈ કર્યું નથી આપણે કરવા તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે અને ભાજપના નેતાઓને આ ગમતું નથી એટલે પોલીસને આદેશ કરે કે કરેલા પર કેસ કરો આ કરો તે કરો એટલે બિચારા આપણા જેવા પરિવારમાંથી જ હોય બિચારાને આદેશ કરે એટલે કરે નહીં કરે તો એને બદલી કરે નોકરી પર જાય એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે એટલે દુશ્મન પોલીસ નથી સમજી લો દુશ્મન પોલીસ નથી એ તો નોકરી કરે છે પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે એટલે દેશના અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે પણ ચિંતા નહીં કરતા આપણો સમય સમય આવવાનો છે બધાનો જ આવે જયારે એ છે ને પણ આપણે આપણું પાણી બતાવીશું આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે પૈસા પાવર વહીવટી તંત્ર પોલીસ તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે પણ ચિંતા નહીં કરતા આપણો પણ સમય આવશે બધા સાથે રહેજો એક રહેજો નહીંક રહેજો અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઉભી થાય ત્યારે જ્યારે પણ અમારી જરૂર પડે અમને કહેજો